ભાવનગર મહાનગરપાલિકાની મંગળવારના રોજ મળેલ સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં સોળ પોઈન્ટ પંચાવન કરોડના વિકાસ કામોને મંજૂરીની મહોર લગાવાઈ હતી. સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન રાજુભાઈ રાબડિયાના અધ્યક્ષસ્થાને મળેલ બેઠકમાં કુલ સત્તાવન તુમારો રજૂ કરાયા હતા.
પાલિકા દ્વારા તાજેતરમાં નવા સ્ટાફની ભરતી કરવામાં આવેલ છે, જેને લીધે મહાનગરપાલિકાના પગાર ખર્ચમાં વધારો થનાર છે. મહાનગરપાલિકાને પોતાના ખર્ચની રકમમાં વધારો કરવો અનિવાર્ય જણાય છે. મહાનગરપાલિકા દ્વારા તેની વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસની કુલ વાર્ષિક બજેટેડ આવકના અંદાજ મુજબની સો ટકા વસૂલાત કરવામાં આવે તો પણ તેના વાર્ષિક આવશ્યક ખર્ચને પહોંચી વળી શકે.
ત્યાં સુધી એમનું વિઝ્યુઅલ આવી જાય. વાંચો. આખી આખી વાંચો.
ભાવનગર મહાનગરપાલિકા દ્વારા પોતાના આવશ્યક ખર્ચને પહોંચી વળવા માટે પોતાના
અને ટૂંકા ગાળામાં પોતાનો પરિવાર બનાવ્યો એવો શબ્દ હું કહું. અને કમિશનરશ્રીની સાથે એક લેડીઝ હોવા છતાં ખભે ખભા મિલાવીને જે કામ કર્યું છે એને આપણે બિરદાવવું જોઈએ અને બિરદાવીએ છીએ. સવારમાં સાત વાગ્યે પણ
આવવાના છે તો પણ અહીંયા સરસ એટમોસ્ફિયર ના હોય એ રીતનો અભિગમ હતો. So I personally as well as as a part of the B M C head, હું ક્યાંક રહે છે ને ખેડા ખાતે, એટલે નડિયાદ પોસ્ટિંગ થયું છે, તો એમના રીતે એમના અનુકૂળ જગ્યા ઉપર જઈ રહ્યા છે અને નજીક કુટુંબની જઈ રહ્યા છે. કુટુંબથી દૂર શું રહેવું એ કદાચ
નો સમાવેશ થયેલ હોવાથી આ વિસ્તારમાં પણ મહાનગરપાલિકાને આવશ્યક સેવાઓ અને પાયાની માળખાકીય સુવિધાઓ આપવાની રહે છે અને.
નજીકથી બધાએ જોયા છે. અને આસ્થાનો, એવું મારી ગુજરાતી ભાષામાં કહું, એક આસ્થાનો કુંભ આપણી વચ્ચે મૂકીને ગયા છે.
રજૂ કરાયેલ તુમારો પર સભ્યો દ્વારા ચર્ચા વિચારણા કરી મંજૂરીની મહોર લગાવાઈ હતી.
અભિનંદન આપી અને આપણે યાદ પણ.
પણ શુભેચ્છા પાઠવીએ છીએ.
બેઠકમાં સોળ પોઈન્ટ પંચાવન કરોડના વિકાસ કામો મંજૂર રખાયા હતા.